ત્યાંથી ચડાવી વંડીમાં વંડીમાંથી ઊભે.
રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાય દાયરાની. મેં કાટલો ઊંચો રાખ્યો.
ચા જવાનું હે ખારકુના કાંટા કાપવા.
ખારકીનું કામકાજ ચાલુ થઈ ગયું પછી
હમ
નહીં. આજ આવ્યા માણસો સો જણા આવ્યા, તે ધાણા વાટે, ધાણા વાટવાના પછી એટલે ભરાઈ કરવા ગયા.
ભર કરવાના હે, જરાક તપે જાય ને પછી ભર કરીએ.
તો પછી તો હું ઈન જા
ને માણસો જડતા ને તમારી પાસે કોઈ પાસે નંબર હોય રાવલવાળાના કે રિક્ષાવાળાના કોઈને, અમારા આજુબાજુવાળાને કઈ ભીનકોડના કે રાવલના કે બુંદા ગુંજલાના કે કોઈને જો હોય તો કોમેન્ટ કરજો, તો અમને મદદ થઈ જાય.
એ ધાણા કાં પાકે એટલે તો ખરે ખરી ને રોગાઈ પછી ખેતરમાં રહીએ વેલેરા વઢાવવા તા પડે.
હમ ગોતીએ મજૂર તા પણ કંઈથી જડતા ને તો તમારા પાસે કોઈ પાસે નંબર હોય તો જરાક કોમેન્ટ કરી દીજો, તે અમને મદદ થઈ જાય.
આજુબાજુના માણસ હે કોઈ વિડિયા જોતા હોય ને તમને ખબર હોય કે નહીં.
હા હા ખબર હોય તો નાખી દીજો. તમે ફોન કરે ને આવે જાય તો અમારું કામ હાવ અટકે કોણ. તાણા બહુ પાકે પાકવા માથે આવે ગયો.
આ તમે જોતા હોય ખરે કે હજે ખરી
હજે ખરીદતા હતા ને પછી એવું ઓઢાણા એટલે એવું ખરી.
એવું ખરી. હા, પાછું કામ ધાણીનો કલર વાળી હોય ને તો જરીક ભાવ આવે લીલા ને.
હમ હમ
તો એ હું જરીક ભીહું ને કંઈક નાખતી જાય. આજ મકાઈ વાટવી પણ મકાઈમાં છે ને પાણી કાઢી દીધું ને એમાં લુંદા ઉડે, તે હું બપોર પછી જ રાખું કહીએ તો બપોર પછી આ પારીએ પારીએથી વાઢે ને નાખે દે.
હજી હે ગારો વાટ. હા,
પટાણે ભીહું ને કંઈક નાખતી જાય, પૂરા નાખે દે.
પૂરા કે નાખે દે તો હાલીએ.
હા, એ ઊભી ને જો મૂરી વાવડો ને
હા, હા વાત ઓલી થઈ ગયું જો તો ઓલા ઝાંઝવાઈ દેખાવા માંડ્યા.
જાંજો અટણ દહ થયા તો તને તો નાના વિડીયામાં બન્યા રહીજો ને. હમણાં તો જુઓ કઈ કઈ એટલે કઈ વિવાડાને બધું કરી લીધું, કઈ આડું અવળું જવાનું નથી ને વાઢ પડ્યા એટલે એ તો પછી ઘેર જોઈ રહેવાનું.
હમ
તો હમણાં તો ઘરના વિડીયા ને વાઢના વિડીયા જ આવી તો તમારે એનીથી જ હલાવવું પડીએ.
હા, નવી રાત આવે તાર વારે પાછા બનાવી આ ડાવરા ચેન.
તો હા, તો આ થઈ એક તમારે દુખવા માંડ્યું.
હા,
તો વિડીયામાં આગળ બન્યા રહીજો અને વિડીયા જોતા રહીજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
કરી લીજો. હા, એને જોવે નવ્યા જતા.
હા હા, એ તમારે
હાલો, એ હું આપણે કાંટા કાપવા ભાગવું, કાંટા કાપે નાખીએ.
હા હું માં ઓલા પાસે જાય.
હા, તું ન્યા જા.
હા,
થઈ ગયું.
હમ હરી ગયું હિંગુ તો ઘલટીયું થઈ ગયું
કલચ્યું કઈ ને એ અહીંયા બધી કુણ્યું જ.
એવું.
હા, ત્યાં થઈ ગયું છે.
હા ભાઈ, ગયા બે બે ઓલા કપાણ્યો ને.
એને ને કાપ્યું, આણી આવ્યો સીધી કાપવા.
ઠીક, જેમાં પોટા આવે એ જ કાપો. એ ઉપર જાવ પોટો એ રહ્યો ખરેખર.
ખરેખનો પટ્ટો જઈ ગયો ન્યા
હમ
કાપવા.
જો સો જણા આવ્યા હી વાટે.
એસીનું કંટ્રોલ યુનિટ હતું એ ત્યાં થેગું સાફ કમ્પ્લીટ. ને એ હે ને અમે પ્રેશર ચેક કરીએ એસીના ગેસનો, કેટલો પ્રેશર હે.
સાફ કરી. એ પપ્પા, એ પપ્પા, એ કામ કરે.
હા હા, એ ભાઈ જો ચેક કરે આપણી એસી
આપલી એસી કામ થઈ ગઈ.
ચેક કરે એ ભાઈ કે બરાબર હાલે ને અહીં થોડોક ગેસ ઘટે તે ભરે લઈએ.
આમાં થોડોક જાજુ હોય ને તો તો નાખીએ નહીં આ ગેસ.
હા હા,
જોખમ.
એમાંથી ગેસ નીકળે.
આર આર ઓલો જી હે ને જી હોય જ.
આ બત્રીસ બત્રીસ બાવીસ નંબર હોય ને તો ટોપઅપ થઈ શકે બધા.
હા હા
ઓછું હોય ને તો જ કરી, નકર આ જોખમ લેવાય જ નહીં.
હા હા
રૂમ ને બધું બંધ કરીએ.
હા, એ બધું બંધ જ છે.
થઈ.
હા,
આપલી એમાંથી કામ કરવું.
આપણે એમાંથી જો ભરવો ગેસ, ભાઈ ગેસ ભરે થોડોક ઘટે હતી.
મારે અહીંયા કરવું, એમાં પાણી ભરી દેવું.
હા, એ પછી ભર દે હો.
કે નહીં?
અમારે છે ને ધાણા વાટવાનું ચાલુ હોય ને ભેગા ભેગા ભરાઈ કર્યા જવો, જે વઢાઈ ગયા હતા ને એને ભર કરી દીધા ને આગળ મજા બધાય વાટવાના બાકી છે. માણસો ચડે જાય તો વઢાવવાના જ છે. કાલે તો આ કી આવ્યા કે એને આવવાના. ભર થઈ ગયા ને હજી પંદર વીસ મિનિટની વાર છે ત્યાંથી વઢાવવું.
હમ
યારાનું હાલે લોટ ઢીલો થઈ ગયો, થોડોક આ લોટ નાખવો પડશે. હમણાં છે ને રોટલી ઓછી પડે. મીંદડા અમારે નથી રોટલી મીંદડાને નથી જતી, ટાઈગર નથી ખાતો અને ઘરમાં એ બધાને થોડી ઓછી રોટલી ખાય. હમણાં તો ચાર પાંચ રોટલી જ ઘડવાની હોય ને એક રોટલો ઘડવાનો હોય. આઈ હતો આઈની રોટલી નથી ભાવતી, એક થોડોક જ લોટ બાંધવાનો હોય. જો ભીંની દહીં જય ત્યાં હુવાઈ ગયો તો બપોરે. હું જીક બેલેરી આવે આવતી રહી હતી ખેતરમાંથી, ખવડાવ્યું ભીંની દહીં પછી યારાને ભીહોને મને નાખે તો દીધું.
મારે દૂધ થેગું દેવા જાવું, હું દૂધ દેવા.
હમ જય ભાઈ એટલે ફુવારો જય હાટો ને ફુવારો એક નવો જીનકો લઈ આવ્યો. તે બહાર રમે જરીક દેખાડો તો આપણે અહીંથી દવા કે કઈ દવા કે કંઈ પણ દેહી ઓલું સાટું હોય ને બકાલામાં તો એમાં નાખે ને છટાય. મસ્તી નો હે ફુવારો, દેખાડો તો કોઈને લેવો હોય તો. જઈ રમે પાણી ભરે એની
જય રમે ટાઈગર ની ઉડાડે પાણી. કામ કરે જય?
વરલાઈટ પડ્યું તું, એક આ પડ્યું તું, ઈ મેં એનું નાખ્યું.
ભાગે ગયો.
વરલાઈટ જો આવું ઓલી કરતા
છ આઠ કાઢ્યા હતા, આઠ એમાંથી આ પાંચ છે, જે ત્રણ કાંક દાતાડા અહીં
અહીંયા આવતો રહ્યો, આવતો રે.
ગા
જ ઉડાડે પાણી.
આઠ કાઢ્યા હતા.
ચાલીએ.
વરલાઈટ પડ્યું હે.
એ કામ હે જય?
વાલો
ફુવાલો કીવાનો ફુવાલો હે?
પાણીનો એવી આખો તો થકાવી છે.
એ અહીં ઉનારો આવ્યો.
ઉનાળા તો પણ ઢળે ઢળે ને થાકી જાય.
હા, આમાં.
ખોલે
હા, યસ યસ,
બોક્સમાં કામ આવ્યું
એમાં કામ હે?
એમાં કામ હે, એટલે આપણે કાઢીએ.
એમાં શું કે છે?
હા, જા રે.
નીકળીએ. ઓહો હો, જબર હે બગા. ચાર સુટકેસ.
નથી એને કાંઈ કાંઈ.
પૈડ્યા વાળી જાય, પૈડ્યા વાળી. એ તો રમકડું થઈ ગયું જઈ.
એ તો રે
Your Honor, ये मेरी
मैं
जिस पर हक बनता है।
એ બે છે ને ત્રણ હજારની આવી.
બે હે.
એક એકવીસો ની હતી ને બે ત્રણ હજારની હતી.
હા,
બે લઈ લીધી.
બે લઈ લો.
આમાં હે એક ઓય, આમાં અંદર એક છે.
એમાં કામ હે
બે
બે
ઈ આવી જ છે કોલી.
આવી જ છે, જોડ જ હોય.
બે
એ ઝીણકી હોય કઈ.
એ
ઝીણકી લઈ જાવી પડે એવડી મોટી.
એ કિલી કિલી બેઠા એ
એ જઈ નહીં.
આ
હાલે આ તારી, હાલે જા.
ये ये
ये मेरी, ये ये पापा की, ये जय की.
ये मैं हाँ
હા.
લે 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 લે.
ला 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 ला
मैडम, ब्रह्मा जी को जेल की सलाखों के।
मैं दादी।